टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપની સાથે હું મયુરી. સમાચારોમાં વાત કરીએ સુરતની. નવ હજાર કરોડના બજેટવાળી સુરત મહાનગરપાલિકા સામે દર વર્ષે સવાલો કેમ ઉઠી રહ્યા છે? કેમ દર વર્ષે સુરત ચોમાસામાં ડૂબી રહ્યું છે? અગાઉના ખાડીપુરથી સુરત મનપા કેમ બોધપાઠ નથી લેતું? ચોમાસામાં દર વર્ષે સુરતના હાલ બેહાલ કેમ થઈ જાય છે? અનેક સવાલો છે. કોના પાપે, આખરે કોના વાકે સુરત બેટમાં ફેરવાય છે, તેના કારણો જાણીએ. સુરતની આ જે સ્થિતિ દર ચોમાસામાં સામે આવે છે તેને સમજવા માટે સુરતના આર્કિટેક્ટ સુગીત પાઠક આપણી સાથે જોડાયા છે. સીધા એમની પાસે જઈશું અને ક્યાં કારણો સમજવાના પ્રયાસ કરીશું કે ખાડી વિસ્તારની આ જે સમસ્યા કે જે દર વર્ષે સામે આવીને ઊભી રહી છે રહી જાય છે, શા માટે આ સમસ્યા ઉકેલાતી નથી? સુગીતજી, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. પહેલો સવાલ આપને એ જ કરવાનો છે કે આ ખાડીપુરની સ્થિતિ અને દર વર્ષે દાવા કરવામાં આવે છે કે ખાડીની સફાઈ થઈ ગઈ છે, તેમ છતાં ફરીવાર અનેક વિસ્તારો સુરતના એ પાણીમાં ગરકાવ થઈ જાય છે, લોકોની ઘરવખરી પાણીની અંદર તણાઈ જાય છે, લોકો સરકારની ગુહાર લગાવે છે મદદ માટે. શા માટે વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે છે?
શહેરની પરિસ્થિતિ એવી છે ને કે આપણને દુખે છે માથું અને કૂટીએ છીએ પેટ. એટલે કે જ્યાં તકલીફ છે એને આપણે ચર્ચા કરતા નથી. અમારું એવું સ્પષ્ટ માનવું છે કે જે પણ ખાડી છે કે તળાવો છે કે જે પણ જળ સ્ત્રોતો છે, ત્યાં આગળ એટલા બધા પુરાણો થયા છે કે ખાડીની જે સેલ્ફ ક્લિનિંગ કેપેસિટી હોય તે કેપેસિટી ખલાસ થઈ ગઈ છે, જેને કારણે એવું થાય છે કે પાણી જે કુદરતી રીતે વહી જવું જોઈએ એની જગ્યાએ એ પાણીનો ભરાવો થાય છે. બીજી વસ્તુ કે ડેવલપમેન્ટને નામે ખાડીની બંને બાજુ પર આપણે જોઈએ તો કોન્ક્રીટની મોટા મોટા એમ્બેકમેન્ટ બનાવી દેવામાં આવ્યા છે, જેને કારણે એવું થાય છે કે ખાડી એક ટનલમાં ફેરવાઈ ગઈ છે અને પાણી જે કુદરતી રીતે નીકળી જવા જોઈએ એની જગ્યાએ અટકી જાય છે. હવે જનરલી સુરત મહાનગરપાલિકા મોન્સૂન પહેલા સ્ટ્રોમ વોટર લાઇન ક્લીન કરતી હોય છે, પણ ખાડી પર જે દબાણો થયા છે, ઘણી જગ્યાએ ખાડી પર રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે, ઘણી જગ્યાએ કોઈ પ્રાઇવેટ સ્ટેક હોલ્ડર દ્વારા કોઈ એન્ક્રોચમેન્ટ થયું હોય, સુરત મહાનગરપાલિકાએ ડેવલપમેન્ટને નામે પોતે ખાડી પર ઘણા બધા દબાણો ઊભા કર્યા છે. આ દબાણોની કોઈ ચર્ચા કરતું નથી. એટલે મારે હિસાબે જો જળ સ્ત્રોતો પરના દબાણો દૂર થાય તો અને તો જ આ સમસ્યાનો ઉકેલ છે. બાકી આપણે ગમે એટલી સ્ટોર્મ વોટર લાઈન સાફ કરીએ, જળ ભરાવો જે થવાનો એનો કોઈ કાયમી ઉકેલ નથી.
જી, ત્યારે એક સવાલ ચોક્કસપણે એવું થાય કે જો દબાણો જ આ સમસ્યાના મૂળમાં હોય તો આખરે આ દબાણોની મંજૂરી ક્યાંથી મળે છે? દબાણો ઊભા ક્યાંથી થઈ જાય છે?
તો દબાણોમાં થોડા પ્રશ્નો એ છે કે આપણે ડેવલપમેન્ટને નામે ઘણી જગ્યાએ સુરતમાં આપણે મીઠી ખાડી પર કે બીજી કોઈ પણ જગ્યાએ જોઈ શકીએ છીએ કે ખાડીની બંને બાજુ પર ખાડીની જમીનો બંને તરફથી દબાવીને રસ્તાઓ ઊભા કરવામાં આવ્યા છે. એટલે આપણે જઈએ તો વચ્ચે ખાડી જ હોય છે અને આજુબાજુ રસ્તાઓ હોય છે, અને ખાડીની આજુબાજુની જે ફ્લડ પ્લેન્સ હોય છે, અમુક જગ્યાએ જે એની જમીન હોય છે એ જમીન આખી કોન્ક્રીટમાં આવી જાય છે. એટલે વરસાદનું પાણી જે જમીનની અંદર જવું જોઈએ અને કુદરતી રીતે વહી જવું જોઈએ એની અંદર અવરોધ ઊભા થાય છે. એટલે આ વસ્તુ જે છે કે ખાડીની આજુબાજુ કોઈ પણ પ્રકારનું કોન્ક્રીટનું બાંધકામ થવું જોઈએ નહીં, ખાડીને એની મૂળ સ્થિતિની અંદર ફરી લાવવાની જરૂર છે. અને એ જ રીતે આપણે સુરતમાં જોઈએ તો ઘણી બધી જગ્યાએ તળાવો પર પણ રસ્તાઓ ઊભા કરવામાં આવ્યા છે અને પછી એ ગાર્ડન તરીકે ડેવલપ કરવામાં આવ્યા છે. મોટા વરાછામાં પણ એ વસ્તુ જોઈ શકાય છે. આવી ઘણી જગ્યાઓ છે. એટલે આ બધા દબાણો મારે હિસાબે જે ટાઉન પ્લાનિંગ સ્કીમો જે બને છે એની અંદર જે કુદરતી જળ સ્ત્રોતોને એકદમ રિઝર્વ રાખવા જોઈએ, એના પર કોઈ પણ પ્રકારના રોડ રસ્તા કે ડેવલપમેન્ટના પ્રોજેક્ટ ઊભા થવા જોઈએ નહીં. અને એ પણ મારું માનવું છે કે દર વખતની આ જે સમસ્યા છે તો જેટલા પણ પૂરગ્રસ્ત વિસ્તારો છે એનો ડ્રોન સર્વે થવો જોઈએ, એમાં જે પણ કોઈ પ્રકારના જળ સ્ત્રોતોના દબાણો થયા હોવા જોઈએ એ દબાણો ડેવલપમેન્ટને નામે ટાઉન પ્લાનિંગ સ્કીમમાં થયા હોય કે કોઈ પ્રાઇવેટ સ્ટેક હોલ્ડર દ્વારા થયા હોય, એ બધા દબાણોને કોઈ પણ જાતના ભેદભાવ વગર ખુલ્લા કરવા જોઈએ, તો જ આ સમસ્યાનું નિરાકરણ થશે. નહીં તો ગયે વખતે પણ આપણે જોયું હતું કે આ જ સમસ્યા હતી, આ વખતે પણ આ જ સમસ્યા હશે અને આવતે વખતે પણ આ જ સમસ્યા હશે, કારણ કે આપણે સમસ્યાના મૂળમાં પહોંચતા નથી, આપણે ઉપર ઉપરથી એનું નિરાકરણ લાવીએ છીએ, એને કારણે આ પરિસ્થિતિ થાય છે.
બિલકુલ, એટલે જેમ ફાટેલા કાપડને આપણે થીગડું મારીને પછી ફરી અવારનવાર તેને પહેરવાનો ઉપયોગમાં લેવામાં આવે, એટલે એ પ્રકારની ક્યાંક સ્થિતિ છે. હવે સુગીજી, આપ એ જણાવો કે જે રિપોર્ટ આપે તૈયાર કર્યો છે તો કેવા પ્રકારે રિસર્ચ કર્યું છે અને જ્યારે આ રિપોર્ટ પાલિકા સામે રજૂ કર્યો, કેવા પ્રતિ કેવો પ્રતિસાદ આપણને મળ્યો અધિકારીઓ દ્વારા, અને જે રિપોર્ટ જે છે આપના રિપોર્ટ પરથી આગળ શું કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સત્તાધીશો દ્વારા?
યસ, અમે ગયે વર્ષે પણ ઓક્ટોબર મહિના બે હજાર ચોવીસમાં એક રિપોર્ટ બનાવ્યો હતો. એ રિપોર્ટમાં અમે એ વસ્તુ મેન્શન કરી હતી કે ખાસ કરીને તળાવો પર રસ્તાઓ બન્યા છે, ખાડીઓનું પુરાણ થયું છે, એ પુરાણ દૂર થવું જોઈએ. એ રિપોર્ટ અમે પબ્લિક કર્યો હતો. બે હજાર પચીસમાં અમે ફરી પાછો રિપોર્ટ બનાવ્યો. એ રિપોર્ટ સ્પેશિયલી ખાડી માટેનો ડિટેલ રિપોર્ટ છે અને એ રિપોર્ટમાં સાનિયા હેમા જ્યાં ખૂબ પાણી ભરાય છે ત્યાંથી લઈને અમે તમામ જગ્યાએ સર્વે કરાવ્યો હતો અને સર્વેની અંદર અમે ખાડી પર કયા કયા પ્રકારના દબાણો થયા છે એ દબાણો અમે ડોક્યુમેન્ટ કર્યા છે અને જેનો રિપોર્ટ અમે પ્રેસ કોન્ફરન્સમાં પબ્લિક કર્યો હતો. એ રિપોર્ટ અમારે પબ્લિક કર્યા પછી એની કોપી સત્તાધીશો સમક્ષ આપવાની છે. પણ વસ્તુ એ જ છે કે ગયે વખતે પણ અમે રિપોર્ટ તૈયાર કર્યો હતો, આ વખતે પણ અમે નાગરિક સમિતિ દ્વારા રિપોર્ટ તૈયાર કર્યો, પણ એ રિપોર્ટ પર કોઈ ચર્ચા થતી નથી અને એ રિપોર્ટ પ્રમાણે કોઈ કામગીરી થતી નથી. મારે એક ઉદાહરણ આપવું પડે વડોદરાનું, કે વડોદરાની અંદર જ્યારે વિશ્વામિત્રી નદી પર જે પણ કોઈ દબાણો થયા છે તો ત્યાંના કમિશનર અને કલેક્ટરે ખૂબ સકારાત્મક રીતે એ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. એવું કોઈ પણ કામ સુરતમાં થતું હોય એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું. નાગરિક સમિતિ તરીકે અમે અમારી ફરજ મુજબ આ બધી વસ્તુઓ બનાવીએ છીએ અને લોકો સમક્ષ મૂકીએ છીએ, પણ સત્તાધીશો તરફથી એવો પ્રતિસાદ નથી મળતો કે ચાલો તમને સાથે લઈને આ સમસ્યાના મૂળ સુધી આપણે આગળ પહોંચીએ. એ દુઃખની વાત છે.
બિલકુલ સુગીતજી, અને જે પ્રકારે આખું ટાઉન પ્લાનિંગ જે પ્રકારે કરવું જોઈએ એના બદલે ક્યાંક ત્યાં જ સત્તાધીશો દ્વારા એક બેદરકારી આચરવામાં આવી રહી છે. કોઈ પણ ભવિષ્યના સંભવિત જોખમોને કોઈ પ્રકારે ધ્યાનમાં નથી લેવામાં આવી રહ્યા. હવે જે પરિસ્થિતિ આપણી સામે આવીને ઊભી રહી છે, આ કેવી રીતના આમાં નિરાકરણ આવે, કેવી રીતે આ જે સ્થિતિ છે તે કંટ્રોલમાં થોડીક આવે, નિયંત્રણ ક્યાંક આવે એવું લાગી રહ્યું છે? આપણે શું એવા ઉપાયો અજમાવવા જોઈએ હવે?
ઉપાયોમાં તો ઘણા બધા ઉપાયો છે. એમાં સૌથી પહેલી વાત તો એ જ હું કહું છું કે ઘણી બધી જગ્યાઓએ એવું થયું છે, ખાસ કરીને આપણે મિલેનિયમ માર્કેટ ચારનું ઉદાહરણ જોઈએ કે રઘુકુળ માર્કેટ પાસે જે રીતના પાણી ભરાવો થયો છે, સાણિયા હેમાદ ગામ જોઈએ કે પછી આપણે સીતાનગર ચોકડી પાસે જોઈએ કે બધી જ જગ્યાએ જુઓ તો થોડી થોડી હદે ખાડીની બંને બાજુ પર કોન્ક્રીટના એમ્બેકમેન્ટ બનાવવામાં આવ્યા છે અને એ રીતે ખાડીનો ભાગ દબાવવામાં આવ્યો છે, એનું એન્ક્રોચમેન્ટ થયું છે. ખાડીને અને એની ફ્લડ પ્લેનને ખુલ્લી મૂકી દેવી જોઈએ. આજે પશ્ચિમના દેશોની અંદર એવું થાય છે કે જે જગ્યાએ એવું લાગે છે કે ટાઉન પ્લાનિંગ સ્કીમોની અંદર ભૂલ થઈ છે ત્યાં આગળ એ લોકો એ ભૂલોને સુધારે છે. ઇંગ્લેન્ડમાં આપણે જોઈએ તો થેમ્સ નદીના પાળા એ લોકોએ તોડી નાખવા પડ્યા. સિયોલમાં આપણે જોઈએ તો એ લોકોને એવું થયું કે ફ્લાયઓવર બ્રિજ અને એ બધી વસ્તુ છે તે ભૂલ છે, તો એ બધા ફ્લાયઓવર બ્રિજ તોડીને એ લોકોએ ખાડીને ખુલ્લી કરી. એ જ સમય હવે સુરતમાં આવી ગયો છે કે જ્યાં જ્યાં પણ દબાણો થયા છે બધા જ દબાણો તોડી નાખવા જોઈએ અને ખાડી અને એની ફ્લડ પ્લેનને આખી ખુલ્લી જગ્યા કરી નાખવી જોઈએ, તો આ પાણીનો સરળતાથી નિકાલ આવશે. બીજી વસ્તુ કે બોટાનિકલ ગાર્ડન ખાડીને અડીને જુઓ કે પછી બીજી કોઈ પણ જગ્યા જ્યાં આગળ પુરાણો થયા છે ત્યાં આગળ થયું શું છે કે ખાડીની નજીકમાં માટી પુરાણ કરીને એ જગ્યા ઉપર લઈ લેવામાં આવી છે. એ જગ્યા ઉપર લઈ લેવામાં આવી છે એટલે પહેલાની પરિસ્થિતિ એવી હતી કે વરસાદ પડે એ વરસાદનો ઢાળ એ ખાડી તરફનો ઢાળ હોય, એ જગ્યા ઉપર લઈ લેવાથી એ સ્લોપમાં પ્રોબ્લેમ આવ્યા છે અને જે પાણી કુદરતી રીતે વહી જવું જોઈએ એની જગ્યાએ એ જગ્યા ઉપર લેતા એક બાઉલ જેવી સિચ્યુએશન પેદા થઈ છે અને પાણીનો ભરાવો એ શહેરના એ બધા સ્થળો પર થાય છે અને એ પાણીનો નિકાલ થતા ઘણી વાર લાગે છે. એટલે આ બધી જગ્યા ખુલ્લી કરી દેવી જોઈએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે સમગ્ર વિસ્તારમાં આગળ પણ મેં વાત કરી તેમ કે ડ્રોન સર્વે કરીને સરકારી એજન્સીઓ પાસે ઘણા બધા ડેટા હોય છે, સરકારી એજન્સીઓ પાસે ઘણી બધી મશીનરી હોય છે, એના મૂળમાં જઈને એનો ત્યાંથી ઈલાજ કરવો જોઈએ. ત્રીજી વસ્તુ કે આખી પૂરની પ્રક્રિયામાં નાગરિક જો કંઈ વાત કહેવા માંગે તો એ કોર્પોરેશનના કાન સુધી પહોંચતી નથી અથવા તો પહોંચતા ઘણી વાર લાગે છે. આપણી પાસે ખૂબ મજબૂત ટૂલ છે કે બંધારણનો ચુમ્મોતેરમો સુધારો. બંધારણના ચુમ્મોતેરમાં સુધારામાં શહેરની વિકાસની પ્રક્રિયામાં જે નાગરિકોની ભાગીદારી જે હોવી જોઈએ તે ભાગીદારી ખૂબ મજબૂતાઈથી ઊભી થાય એવું માળખું સરકારે રચવાની જરૂર છે કે બંધારણના સુધારા પ્રમાણે શહેરના નાગરિકોની એક સમિતિ બનવી જોઈએ ને એ સમિતિ જે છે તે ત્યાંના લોકલ પ્રોબ્લેમ લોકો સરકાર સમક્ષ પહોંચાડે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. એટલે આમ નાની નાની વસ્તુ છે એને ખૂબ ધ્યાનથી જો સુરત મહાનગરપાલિકા સંવેદનશીલ થઈને ટેકલ કરે તો આ બધી પરિસ્થિતિઓમાં સુધારો આવે એમ છે. નહીં તો ગમે એટલા દાવાની વખતે બે હજાર છવ્વીસમાં પણ આ જ પરિસ્થિતિ ઊભી રહેશે જો સરકાર આને આટલું હળવેથી લેશે તો.
બિલકુલ, આભાર સુગીતજી અમારી સાથે જોડાવા બદલ.
જી.